જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરીશું ભાવનગર દરબાર વજેસિંહજી અને તેમના જાની દુશ્મન એવા જોગીદાસ ખુમાણ બહારવટિયાની. પણ દુશ્મન પણ જ્યારે તકલીફમાં હોય ત્યારે બીજાની શું ફરજ છે એ દર્શાવતી એક સુંદર lokkatha આપની સમક્ષ રજૂ કરું છું. જો વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી અને વિડિયો અંત સુધી જોશોજી. ધન્યવાદ મિત્રો. તો ચાલો શરૂ કરીએ. જોગીદાસ ખુમાણ મિતિયાળાના ડુંગરમાં એના બાપુ હાદા ખુમાણને આવીને એક માઠા સમાચાર આપે છે. બાપુ, બહુ ભારે કરી. શું થયું આપા? જોગીદાસને બધા આપા કહેતા. જોગીદાસ કહે છે કે દરબારના કુંવર પાછા થયા છે, ગુજરી ગયા છે. હાદા ખુમાણ કહે છે કે અરેરે રે, ભારે ગજબ કર્યો. દરબારને આટલી મોટી ઉંમરે આ દુઃખ જોવાનું લખ્યું હશે, બહુ ભૂંડું થયું હશે, ભગવાનની જેવી મરજી. એમ કરીને હાદા ખુમાણ મોટો નિસાસો નાખી ભાવનગર દરબારના મોટા રાજકુંવર દાદભા ગુજરી ગયા એના પર અફસોસ વ્યક્ત કરે છે. ત્યારે જોગીદાસ ખુમાણ પૂછે છે કે બાપુ, એક વાત પૂછું? તો હાદા ખુમાણ કહે છે, હા બોલો આપા. કે બાપુ, ભલે ગમે તેમ આપણી દુશ્મની હોય પણ આપણે દરબારને ત્યાં ભાણાના ખરખરે તો જવું પડે. જોગીદાસ ખુમાણે ભાવનગરના રાણીબાને બેન માન્યા હોય છે. હાદા ખુમાણ કહે છે, વાત તો તારી સાચી છે આપા, પણ દરબાર ગઢમાં જવું બહુ અઘરું છે. દરબાર ગઢમાં પહોંચ્યા પછી દરબારની તો ભે નથી, પણ દરવાજે જે અરબી પાસવાન ઊભા છે એનો વિચાર કરવો પડે. હાથમાં હથિયાર તો હશે નહીં, ઝાટકાવાળી પણ થઈ જાય અને એ લોકોને આ લૌકિક કામ માટે આવ્યા છીએ તેનું ભાન ન હોય. ત્યારે જોગીદાસ ખુમાણ કહે છે, હા બાપુ, તો કેમ જાશું? બાપુ કહે છે, કુંડલાના બધા વેપારી કાઠી કણબી દરબાર ગઢે ખરખરે જવાના છે, તો તમે પણ આપા માથે ફાળિયું બાંધી પછેડી ઓઢી અંદર દાખલ થઈ જજો, પછી કાંઈ ભે નથી. ઠીક છે બાપુ, કહી જોગીદાસ ખુમાણ માથે ફાળિયું બાંધી પછેડી ઓઢી 500 વાણિયા કાઠી કણબી સાથે દરબાર ગઢમાં પહોંચી જાય છે. સહુ કોઈ લાઇનમાં બેસી રુદન કરી ખરખરો કરતા હતા. વજેસિંહજી દરબાર બધા પાસે વારાફરતી જઈ અફસોસ વ્યક્ત કરી છાના રાખતા હતા. દરબાર વજેસિંહજી જેવા જોગીદાસ ખુમાણ પાસે આવી ઊભા રહી બોલે છે, બસ કરો આપા, બસ કરો જોગીદાસ ખુમાણ. વજેસિંહજી દરબાર અને જોગીદાસ ખુમાણ નાનપણના મિત્રો હતા. આટલું સાંભળતા જોગીદાસ ખુમાણ માથેથી પછેડી કાઢી દરબારને કહે છે, ભલો વર્ત્યો મહારાજ. દરબાર કહે છે કે 500 માણસોની વચ્ચે જો તમારા હાકોટા વર્તી જાઉં તો પછી તમારું રુદન ના વર્તું. બેસેલા બધા મહેમાનો અવાક થઈ જાય છે. બધા પોતપોતાની સલામતી માટે આમતેમ થઈ જાય છે. બાકીના દરબારીઓ તલવાર ખેંચીને જોગીદાસની સામે આવવા જાય છે. બધાને ફાળ પડે છે કે હમણાં જ જોગીદાસ મહારાજ પર હુમલો કરશે. પણ તરત વજેસિંહ દરબાર હાથ ઊંચો કરી કહે છે કે તલવારો મ્યાન કરી દ્યો. જોગીદાસ ખુમાણ મારી સાથે કજિયો કરવા કે ગરાસ માંગવા નથી આવ્યા, એ તો એમના ભાણેજના ખરખરે આવ્યા છે. સહુ દરબારીઓના જીવ હેઠા બેઠા. વજેસિંહ દરબાર જોગીદાસને પોતાના સિંહાસન પર સાથે બેસાડી કાવો કસુંબો પીવડાવે છે ને પીવે છે અને રામ રામ કરી જોગીદાસ ખુમાણ દરબાર ગઢમાંથી બહાર નીકળે છે. આખા શિહોર ગામમાં વાત ફેલાઈ ગઈ હોય છે કે ભાવનગર દરબાર વજેસિંહજીનો એક નંબરનો બહાદુર દુશ્મન બહારવટીયો જોગીદાસ ખુમાણ બજારમાંથી નીકળશે. જોગીદાસ ખુમાણ શિહોરની બજારમાં આંખો ઉપર કર્યા વિના નીચે જોઈને ચાલતો હોય છે, કારણ કે જોગીદાસ કોઈ દિવસ પારકી સ્ત્રીનું મોઢું જોતા નહોતા. આખું ગામ તેને જોવા ઉમટી પડે છે. પ્રજાએ કોઈ દિવસ બહારવટિયા જોયા નથી હોતા. જોગીદાસનો નિર્મળ ચહેરો, ચાલવાની છટા, કદ કાઠી જોઈને લોકો મનોમન પૂછે છે કે આ એ જ બહારવટીયો છે કે જે ભાવનગરના સીમાડે પોતાના દુશ્મનોને જનૂનપૂર્વક મારી નાખે છે, સીમાડાની જમીન આંચકી લે છે, ગામોના ગામ બાળી નાખે છે? કોઈને વિશ્વાસ નથી બેસતો. તેને જોઈને તો શિહોર ગામની સ્ત્રીઓ પણ બોલવા લાગી હતી કે બિલકુલ લક્ષ્મણ જતી જેવો દેખાય છે. શિહોરની બહાર નીકળી પોતાની ઘોડી પર સવાર થઈ મિત્રિયાના ડુંગરમાં અદૃશ્ય થઈ જાય છે. તો મિત્રો, આવા સંબંધો હતા આપણા saurashtra kathiyawad ના રાજાના તેમના બહારવટિયા. આમ તો દુશ્મન પણ મિત્ર જેવા દુશ્મન સાથે. કહેવત છે કે એક મૂર્ખ મિત્ર કરતાં હજાર દિલદાર શત્રુ સારા. જય હિન્દ મિત્રો.